શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ, બધાને ગુરુવારની શુભકામના. એમ કહેવાય કે માણસ તડકામાં ગમે એટલો શેકાતો હોય, એને ગમે એટલો તાપ લાગતો હોય, પણ એ જો કોઈ ઝાડ નીચે આવી જાય તો પછીથી એને તાપ લાગી શકતો નથી. એવી જ રીતે સંસાર સાગરની અંદર માણસ ગમે એટલો પીડાતો હોય, ગમે એટલી પીડા થતી હોય, કે એ જન્મ જન્મ સુધી કપાતું નથી. એની છાયા, એની છત્ર છાયા જે છે એ હંમેશા, એમ કહેવાય કે જે જે મનમાં ભાવ આવે, જેવું જેવું સ્મરણ કરે, જેવા જેવા ભાવ આવે ને પાઠ થાય, આનંદથી પાઠ કરે તો તેના જીવનમાં આનંદ આવે. પણ એ કેવી અવસ્થા રાખે તેના પર આધાર રાખે. કારણ કે કોઈ પાઠ કરતા હોય તો જીવતનથી હારી ગયેલા હોય એવા પાઠ કરે તો તેને તેવું જ ફળ મળે. અને કોઈ હર્ષોલ્લાસથી પાઠ કરે તો તેને આનંદ મળે. કારણ કે જેવા જયા મની જૈસા ભાવ, તયા તૈસા અનુભવ. એટલે ભગવાનના પાઠ હંમેશા માણસોએ તાજા થઈને કરવા, તો જ જીવનમાં સુખ શાંતિ આવે. નહીં તો બાબાનંદજી કથામાં બહુ સરસ વાત કરી છે કે ભગવાનના નામની તાળી પાડવાની હોય તો જાણે તમાકુને ચૂનો બનાવતા હોય, તમાકુ બનાવતા હોય તેવી રીતે તાળી પાડે અને પછી ફળની આશા રાખે. એટલે વદનને, મુખને હંમેશા પ્રસન્ન રાખવું. નહીં તો ચિંતાઓથી પાઠ કરે તો તેને ચિંતા સિવાય બીજું કંઈ નહીં મળે. જેવા ભાવથી ભગવાનની ભક્તિ કરે એવું ફળ મળે. એટલા માટે સંતોએ બહુ સરસ કહી કે આવા સદગુરુના ચરણમાં બેસીને ખાલી ને ખાલી ભગવાનનું નામ લેવાથી માણસના જીવનનું પરમ લક્ષ્ય સધાઈ જાય. આ અનમોલ અને પવિત્ર વસ્તુ છે. ભગવાનના ધામમાં એમ કહેવાય, વાળિયા કર, તેમાં પણ તારા દુઃખો ખંખેરાઈ પડશે, દુઃખો સાફ થઈ જશે. કારણ કે તે મઠને, મંદિરને સાફ કરે, તેના દુઃખો સાફ થઈ જાય. આ બધી જાણવા જેવી વસ્તુઓ છે. જેવી જેવી ભાવનાથી સેવા કરે તેવું ફળ મળે. પણ આપણા બધા સંસારીઓનું દુર્ભાગ્ય એ છે કે આપણે કોઈ લાખોપતિએ ચિંતા ગમે તેવી હૈસોમાલી કરી આવે, નહીં કરવાનું કામ પણ એ મને કામ લાગે એમ કરીને. પણ જ્યારે સંસારીઓનો સમય આવે તો ત્યારે બે હાથવાળા કોઈના થતા નથી. બદલામાં ભગવાનની સેવા કરેલી હોય તો ભગવાન કોઈનો પણ ઉધાર રાખતા નથી. ફરક ખાલી આટલો.